અરે, એક મિનિટ. જો તમે ગુજરાતમાં સરકારી નોકરીની તૈયારી કરી રહ્યા છો, તો આ બધું કામ પડતું મૂકીને પહેલાં આ સાંભળો. સીસીઈ પરીક્ષાના નિયમોમાં એટલા મોટા ફેરફાર થયા છે ને કે તમારી તૈયારીની આખી દિશા જ બદલાઈ જશે. ચલો, એકદમ સરળ ભાષામાં સમજીએ કે આ નવા નિયમો શું છે અને હવે આપણે શું કરવું પડશે. હા, તમે બરાબર સાંભળ્યું. આ કોઈ અફવા નથી, એકદમ ઓફિશિયલ જાહેરાત છે. ગુજરાત સરકારે વર્ગ ત્રીની ભરતી માટે સીસીઈના નવા નિયમો બે હજાર છવ્વીસ બહાર પાડી દીધા છે. અને જે જૂની સિસ્ટમ હતી ને, એને તો હવે બસ ભૂલી જ જાઓ, કારણ કે હવે બધું, લિટરલી બધું જ નવું છે. ચાલો, તો સૌથી પહેલાં મોટા ફેરફારની વાત કરીએ, અને એ છે પ્રિલિમ્સ પરીક્ષા. પહેલાં કેવું હતું? અલગ અલગ પોસ્ટ માટે અલગ અલગ રસ્તા. પણ હવે ના, હવે એવું નથી. ભલે તમારે ગ્રુપ એમાં જવું હોય કે ગ્રુપ બીમાં, દરવાજો તો એક જ છે, એટલે કે બધા માટે એક જ કોમન પ્રિલિમ્સ પરીક્ષા. અને હવે હવે આવે છે અસલી ધમાકો, સિલેબસ. જરા આ ચાર્ટ પર નજર તો કરો. રીઝનિંગ, કેટલા માર્ક્સ? પૂરા સાઠ માર્ક્સ. આ ખરેખર એક ગેમ ચેન્જર છે, દોસ્તો. જેનું રીઝનિંગ પાક્કું છે ને, એ તો સમજો અડધી રેસ જીતી ગયા. અને જેમને નથી ફાવતું, વેલ, હવે ફાવતું કરવું જ પડશે, બીજો કોઈ ઓપ્શન નથી. ઓકે, તો હવે થોડાક નંબર્સની વાત કરીએ. જુઓ, એકસો પચાસ સવાલ અને સામે ટાઈમ છે ફક્ત એકસો વીસ મિનિટ. મતલબ કે સ્પીડ તો જોઈશે જ, પણ સાથે ચોકસાઈ પણ, કારણ કે અહીંયા નેગેટિવ માર્કિંગ છે. એક ખોટો જવાબ અને તમારા પોઈન્ટ પચીસ માર્ક ગયા સમજો. એટલે અઠ્ઠે ગઠ્ઠે ટેક કરવાની ભૂલ તો બિલકુલ ના કરતા. પ્રિલિમ્સ તો ખાલી ટ્રેલર હતું, પિક્ચર તો હજી બાકી છે. આ તો કે પહેલું લેવલ છે. જેવું તમે આ લેવલ પાર કરશો, તમારી સામે બે રસ્તા આવશે. એક તમને લઈ જશે ગ્રુપ એ તરફ અને બીજો ગ્રુપ બી તરફ. અને હા, આ બંને રસ્તા એકદમ એકદમ જ જુદા છે. તો સવાલ એ છે કે આ બે રસ્તામાં ફરક શું છે? જુઓ, જો તમારે ગ્રુપ એમાં, એટલે કે હેડ ક્લાર્ક કે સિનિયર ક્લાર્ક બનવું છે, તો તમારે લખવાની કળા બતાવવી પડશે. હા, ડિસ્ક્રિપ્ટિવ પેપર્સ, પૂરા ત્રણસો પચાસ માર્ક્સના. પણ જો તમારું ગોલ ગ્રુપ બી, એટલે કે જુનિયર ક્લાર્ક છે, તો પછી તમારી સ્પીડ અને એમસીક્યુ સોલ્વ કરવાની આવડત કામ લાગશે. એ પરીક્ષા બસો માર્ક્સની અને હા, ઓબ્જેક્ટિવ હશે.
જે લોકો ગ્રુપ એનું ટાર્ગેટ લઈને ચાલી રહ્યા છે, એ ખાસ સાંભળે. તમારા માટે ત્રણ પેપર છે. પહેલું ગુજરાતી, સો માર્ક્સ. બીજું અંગ્રેજી, એ પણ સો માર્ક્સ. અને ત્રીજું જનરલ સ્ટડીઝ, પૂરા દોઢસો માર્ક્સ. એટલે ટોટલ થયું સાડા ત્રણસો માર્ક્સનું પેકેજ. આ જ તમારી મહેનતનું પરિણામ નક્કી કરશે.
ઓકે, તો પરીક્ષા કેવી રીતે લેવાશે એ તો આપણે સમજી લીધું, પણ સિલેક્શન કેવી રીતે થશે? ખાલી પરીક્ષા પાસ કરવાથી વાત પૂરી નથી થતી, અહીંયા પણ કેટલાક મોટા ટ્વિસ્ટ છે. ચાલો, એને પણ સમજીએ.
અને હવે આવે છે એ નિયમ જે સાંભળીને કદાચ થોડો ઝટકો લાગશે. આ કદાચ અત્યાર સુધીનો સૌથી મોટો ફેરફાર છે. તૈયાર છો? વેઇટિંગ લિસ્ટ હવેથી નહીં હોય. હા, સીસીઈ ભરતીમાંથી વેઇટિંગ લિસ્ટની સિસ્ટમ જ કાઢી નાખવામાં આવી છે. Completely gone.
હવે આનો મતલબ શું? મતલબ બહુ સીધો અને સાદો છે. હવે કોઈ સેફ્ટી નેટ નથી. પહેલાં કેવું હતું કે કોઈ સિલેક્ટ થયેલો કેન્ડિડેટ જોઈન ન કરે તો વેઇટિંગ લિસ્ટવાળાને ચાન્સ મળતો. હવે એવું બિલકુલ નહીં થાય. એ ખાલી પડેલી જગ્યા સીધી આગામી ભરતીમાં જતી રહેશે. એટલે કે જે તક મળી છે એ જ ફાઇનલ છે. આખી પ્રોસેસને છે ને એક ફિલ્ટરની જેમ સમજો. પ્રિલિમ્સમાંથી જેટલી જગ્યાઓ છે એના સાત ગણા લોકોને મેન્સ માટે બોલાવશે. પછી એ સાત ગણામાંથી ફિલ્ટર થઈને ખાલી બે ગણા લોકો જ ફાઇનલ સ્ટેજ, એટલે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન સુધી પહોંચશે. સમજી શકો છો કે કોમ્પિટિશન કેટલું ટફ થવાનું છે?
હવે એક નંબરની વાત કરું છું અને આ નંબર તો મગજમાં બરાબર ફિટ કરી લેજો. આ એક એવી લાઇન છે જેની નીચે ગયા તો સમજો ગેમ ઓવર. કોઈ આઈડિયા છે કયો નંબર હશે એ? જી હા, એ નંબર છે ચાલીસ ટકા. અને આ કોઈ એક પરીક્ષા માટે નથી, પ્રિલિમ્સ અને મેન્સ બંનેમાં મિનિમમ ચાલીસ ટકા તો લાવવા જ પડશે. હવે જરા વિચારો, તમારા મેન્સમાં ભલે ટોપ માર્ક્સ હોય, પણ જો પ્રિલિમ્સમાં ભૂલથી પણ ઓગણચાલીસ પોઈન્ટ પાંચ ટકા રહી ગયા ને, તો પણ તમે બાર. આ નિયમમાં કોઈ બાંધછોડ નથી.
ઓકે, તો આપણે બધા નિયમો સમજી લીધા, પણ હવે સૌથી અગત્યનો સવાલ, આ બધા ફેરફારો પછી આપણે શું કરવાનું? આપણી તૈયારી કરવાની રીત કેવી રીતે બદલવી પડશે? ચાલો એના પર વાત કરીએ. તો હવે તૈયારીમાં પ્રાયોરિટી શું હોવી જોઈએ? આ ચાર્ટ જુઓ, એ પોતે જ બધું કહી દે છે. રિઝનિંગ અને ગણિત, આ બે વિષયો હવે કિંગમેકર છે. ટોટલ દોઢસોમાંથી નેવું માર્ક્સ તો આ બંનેના જ છે. એટલે જો આ વિષયો નબળા હોય તો એને મજબૂત બનાવવા સિવાય કોઈ રસ્તો નથી. એના વગર પ્રિલિમ્સ ક્લિયર કરવી લગભગ અશક્ય જેવું છે.
તો પછી સવાલ એ જ છે કે આ નવી સિસ્ટમ સાથે તાલમેલ કેવી રીતે બેસાડવો? આપણી સ્ટ્રેટેજી શું હોવી જોઈએ?
ચાલો તો ફટાફટ આખી વાતનો સાર સમજી લઈએ. પોઈન્ટ નંબર વન, રીઝનિંગ અને ગણિતને તમારા બેસ્ટ ફ્રેન્ડ બનાવી લો આજથી જ. પોઈન્ટ નંબર ટુ, પહેલા દિવસથી જ નક્કી કરો ગ્રુપ એ કે ગ્રુપ બી, કારણ કે બંનેની તૈયારી અલગ છે. પોઈન્ટ નંબર થ્રી, ચાલીસ ટકાનું મિનિમમ ટાર્ગેટ ભૂલી જાઓ. ટાર્ગેટ હંમેશા મેરિટમાં આવવાનું રાખો. અને સૌથી અગત્યનું પોઈન્ટ નંબર ફોર, યાદ રાખો, વેટિંગ લિસ્ટ નથી, એટલે દરેક એટેમ્પ્ટ એ તમારું ફાઇનલ એટેમ્પ્ટ છે.
તો આ હતા સીસીઈ પરીક્ષાના નવા નિયમો. આખી ગેમ જ બદલાઈ ગઈ છે. નવી પ્રિલિમ્સ, બે અલગ મેઇન્સ અને વેઇટિંગ લિસ્ટ તો ભૂતકાળ બની ગયો. હા, આ ફેરફારો થોડા ડરાવી શકે છે, પણ એક વાત યાદ રાખજો, નિયમો બધા માટે સરખા જ બદલાયા છે. એટલે જે સ્માર્ટ રીતે તૈયારી કરશે એ જ બાજી મારશે. તો હવે સમય છે નવી રણનીતિ બનાવવાનો અને પૂરા જોશ સાથે મહેનતમાં લાગી જવાનો. સફળતા તમારી જ રાહ જુએ છે. તૈયારી શરૂ કરી દો.